ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી ખેડૂતોની દુશ્મન છે એવું ફરી એકવાર સાબિત થયું છે. તાજેતરમાં જ ગુજરાતના મુખ્યમંત્રીએ ખેડૂતોના રાહત પેકેજની જાહેરાત તો કરી છે, મોટા ઉપાડે બોલે છે કે અમે 10,000 કરોડ રૂપિયાની જાહેરાત કરી છે, પણ ખેડૂતને મળે છે માત્ર વીંગે 3200 રૂપિયા. ગુજરાતના દરેક જિલ્લામાં ખેડૂતો જે વિવિધ પાકો કરે છે એમાં એક વીંગે 15,000થી 20,000 રૂપિયાનો જ્યારે ખેડૂતને ખર્ચો થાય છે ત્યારે માત્ર 3200 રૂપિયા ખેડૂતને ચૂકવવામાં આવ્યા છે. આમ ખેડૂતના જખમની ઉપર મીઠું ભભરાવવામાં આવ્યું છે. આ પેકેજ એ ખેડૂતો માટે ભારતીય જનતા પાર્ટીની ક્રૂર મજાક છે. આ પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકારે માત્ર એક મહિનામાં ખેડૂતોને 50,000 રૂપિયા હેક્ટરે અને તે પણ કોઈ પણ સમય, કોઈ પણ એના લિમિટ વિના ચૂકવવામાં આવ્યા છે. ત્યારે આ ગુજરાતમાં આમ આદમી પાર્ટી ખેડૂતોના દેવા નાબૂદીની માગણી કરે છે. જ્યારે વિવિધ કંપનીઓના દેવા માફ થાય છે, અદાણીનું માફ થાય છે, જય શાહની કંપનીને રાઇટ ઓફ, એના દેવાને રાઇટ ઓફ કરવામાં આવે છે, તો ખેડૂતોનું દેવું કેમ સરકાર માફ ના કરે? આ મુદ્દા ઉપર ગુજરાતના ગામે ગામ આમ આદમી પાર્ટી પહોંચશે અને ખેડૂતોનું દેવું માફ કરવા માટેનું આંદોલન શરૂ કરશે.